ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે સાંભળીશું સોમવારની વાર્તા. ભોળાનાથની આ કથા છે, પૂરી ધ્યાનથી સાંભળજો. Om Namah Shivaya. એક નગરમાં એક ધનવાન વેપારી રહેતો હતો. દૂર દૂર સુધી તેનો વેપાર ફેલાયેલો હતો. તે ખૂબ સુખી હતો. નગરના બધા જ લોકો તે વેપારીનું માન સન્માન કરતા હતા. આટલું બધું ધન સંપત્તિ, માન સન્માન, સુખ હોવા છતાં પણ તે વેપારી બહુ દુઃખી રહેતો હતો. એનું કારણ એ હતું કે તેને કોઈ પુત્ર ન હતો, એટલે વારસદાર ન હોવાને કારણે તેના મૃત્યુ પછી તેનો આ ફેલાયેલો કારોબાર, તેનું ઘર સંભાળવાની ચિંતા તેને સતત સતાવ્યા કરતી હતી. પુત્ર પ્રાપ્તિ માટે તે વેપારી ભગવાન ભોળાનાથની પૂજા કરે, સોમવારનું વ્રત કરતો હતો. નિત્ય નિયમથી એ સોમવારનું વ્રત કરે અને સંધ્યા સમયે મંદિરમાં જઈને ઘીનો દીવો પ્રગટાવતો હતો. તેની ભક્તિ જોઈને મા પાર્વતી ખુશ થયા, પ્રસન્ન થયા અને ભગવાન શિવને વેપારીની મનોકામના પૂરી કરવાનું નિવેદન કર્યું. ભગવાન શિવજી બોલ્યા, હે પાર્વતી, આ સંસારમાં બધાને જ તેના કર્મ અનુસાર ફળની પ્રાપ્તિ થાય છે. જે પ્રાણી જેવું કર્મ કરે છે તેને એવું જ ફળ મળે છે. ભગવાનના સમજાવ્યા છતાં પણ મા પાર્વતી માન્યા નહીં અને એ વેપારીને મનોકામના પૂરી કરવા માટે શિવજી જોડે જીદ કરતા રહ્યા, વારંવાર આગ્રહ કરતા રહ્યા. અને મા પાર્વતીનો આટલો બધો આગ્રહ જોઈ ભોળાનાથે તે વેપારીને પુત્ર પ્રાપ્તિનું વરદાન દેવાનું નક્કી કર્યું. વરદાન દીધા પછી ભગવાન ભોળાનાથ મા પાર્વતીને કહે છે, તમારા આગ્રહ કરવાથી મેં શેઠને પુત્ર પ્રાપ્તિનું વરદાન તો આપી દઉં છું, પણ તેનો પુત્ર માત્ર 16 વર્ષથી વધારે નહીં જીવે. અને એ જ દિવસથી રાત્રે ભગવાન શિવ વેપારીના સપનામાં આવ્યા અને શેઠને પુત્ર પ્રાપ્તિનું વરદાન આપ્યું અને તેનો પુત્ર માત્ર 16 વર્ષ સુધી આયુષ્ય છે અને 16 વર્ષ સુધી જીવતો રહેશે એ વાત પણ શિવજીએ સપનામાં વેપારીને કહી દીધી. ભગવાનના વરદાનથી વ્યાપારીને ખુશી તો થઈ, પણ પુત્રના અલ્પ આયુ એટલે કે થોડી આયુષ્યની ચિંતાએ ખુશીને નષ્ટ કરી દીધી. વ્યાપારી પહેલાંની જેમ સોમવારના દિવસે ભગવાન શિવનું વિધિ વિધાનથી વ્રત કરતો રહ્યો. થોડા મહિના પછી તેના ઘરમાં એક સરસ અતિ સુંદર બાળકે જન્મ લીધો અને ઘર ખુશીઓથી ભરાઈ ગયું. બહુ જ ધામધૂમથી પુત્રનો જન્મ ઉત્સવ મનાવ્યો. શેઠે ખૂબ ખુશીથી મનાવ્યો, પરંતુ વ્યાપારીને પુત્રના જન્મની વધારે ખુશી ન થઈ, કેમ કે તેને તેના પુત્રની થોડી આયુષ્યનું આ રહસ્ય જાણતો હતો.
શિવજીનું વરદાન તે જાણતો હતો. જ્યારે તેનો પુત્ર 12 વર્ષનો થયો ત્યારે વેપારીએ તેના મામાની ત્યાં ભણવા માટે વારાણસી મોકલી દીધો. છોકરો તેના મામાની ત્યાં શિક્ષા મેળવવા માટે ચાલ્યો ગયો. રસ્તામાં જ્યાં પણ મામા ભાણિયો આરામ કરવા રોકાય ત્યાં યજ્ઞ કરતા અને બ્રાહ્મણોને ભોજન કરાવતા. લાંબી યાત્રા પછી મામા ભાણિયો એક નગરમાં પહોંચ્યા. તે દિવસે નગરના રાજાની દીકરીના લગ્ન હતા અને એ કારણથી પૂરું નગર સજાવવામાં આવ્યું હતું. ધામધૂમ હતી. સમય પર જાન પણ આવી ગઈ, પણ વરના પિતા તેના દીકરાની એક આંખ કાણી હોવાના કારણે બહુ જ ચિંતામાં હતા. તેને એ વાતની ચિંતા હતી, એ વાતનો ડર હતો કે મારો દીકરો કાણો છે, જો આ વાતની રાજાને ખબર પડશે તો લગ્નની ના પાડી દેશે અને આમ જો થશે તો મારી બહુ બદનામી થશે. ત્યારે તે વરરાજાના પિતા એ આ વેપારીના પુત્રને જોવે છે. એ નગરમાં એ પહોંચ્યા હતા ત્યારે આ વરના પિતા આ મામા ભાણિયાને જોઈ ગયા અને જ્યારે એ પુત્રને તેણે જોયો તો તેને એક વિચાર આવ્યો. તેને એવું વિચાર્યું કે આ છોકરાને વરરાજા બનાવીને રાજકુમારી સાથે લગ્ન કરાવી દઉં. લગ્ન થઈ જશે પછી બહુ બધી ધન સંપત્તિ આપી તેને હું રવાના કરી દઈશ અને રાજકુમારીને મારા નગર લઈ જઈશ. વરના પિતાએ તે છોકરાના મામાને આ બધી વાત કહી, આ વિષય પર બધી ચર્ચા કરી. મામાને ધનની લાલચ જાગી. મામાએ ધન મેળવવાની લાલચમાં વરના પિતાની વાત સ્વીકારી લીધી. છોકરાને વરરાજાના કપડાં પહેરાવીને રાજકુમારી સાથે તેના લગ્ન કરાવી દીધા. રાજાએ બહુ બધું ધન સંપત્તિ આપીને રાજકુમારીને વિદાય કરી. લગ્ન પછી છોકરો જ્યારે રાજકુમારી સાથે પાછો આવી રહ્યો હતો ત્યારે તે સાચું છુપાવી ન શક્યો. તેને દુઃખ થયું. સચ્ચાઈ છુપાવી તેને ગમી નહીં અને એણે બધી સચ્ચાઈ રાજકુમારીની ઓઢણી ઉપર લખી દીધી કે રાજકુમારી, તમારા લગ્ન મારી સાથે થયા છે, પણ હું તો વારાણસી ભણવા માટે જઈ રહ્યો છું અને હવે તમારે કોઈ બીજા યુવકની પત્ની બનવું પડશે અને તે કાણો પણ છે, એક આંખ નથી. જ્યારે રાજકુમારીએ તેની ઓઢણી પર લખેલું આ વાંચ્યું, આ બધું તેણે વાંચ્યું કે તેણે કાણા છોકરા સાથે જવાની તેણે ના કહી દીધી. રાજાને જ્યારે આ વાતની ખબર પડી તો તેણે તેની દીકરી રાજકુમારીને ફરી મહેલમાં જ રાખી લીધી. આ બાજુ છોકરો તેના મામા સાથે વારાણસી પહોંચી ગયો અને ગુરુકુળમાં ભણવાનું તેણે શરૂ કરી દીધું અને ભણતા ભણતા હવે એ છોકરાનું આયુષ્ય 16 વર્ષનું થવા આવ્યું.
જ્યારે તેનું આયુષ્ય 16 વર્ષનું થયું તો તેણે યજ્ઞ કર્યો. યજ્ઞની સમાપ્તિ પછી તેણે બ્રાહ્મણોને ભોજન કરાવ્યું અને ખૂબ અન્ન વસ્ત્રના દાન આપ્યા. રાતે જ્યારે તે તેના સુવાના રૂમમાં ગઈ, શયનખંડમાં જઈને સૂઈ ગયો તો શિવજીના વરદાન અનુસાર સૂતેલો હતો એવી જ અવસ્થામાં તેના પ્રાણ પંખીડું ઉડી ગયા. સૂર્યોદય થયો તો મામાએ તેના ભાણિયાને મૃત જોયો, મરેલો જોયો તો તે ખૂબ રડવા લાગ્યા, કૂટવા લાગ્યા, રો કકળ કરવા લાગ્યા. આસપાસના લોકો પણ ભેગા થયા અને દુઃખ પ્રગટ કરવા લાગ્યા. છોકરાના મામાના રડવાનો અવાજ ત્યાંથી નજીકથી નીકળતા ભગવાન શિવ અને માતા પાર્વતીના કાને સંભળાયો. માતા પાર્વતીએ ભગવાન શિવને કહ્યું, હે પ્રાણનાથ, હે પ્રભુ, મારાથી આ રડવાનો અવાજ, આ દુઃખ મારાથી સહન નથી થતું, મને આ સહન નથી થતું. તમે આ વ્યક્તિનું કષ્ટ દૂર કરો પ્રભુ. ભગવાન શિવે માતા પાર્વતી સાથે અદૃશ્ય રૂપમાં નજીક જઈને જોયું તો ભોળાનાથ માતા પાર્વતીને કહે છે કે આ તો એ જ વ્યાપારીનો પુત્ર છે જેના આગ્રહથી તમે કીધું હતું કે એમને પુત્ર આપો અને મેં એને પુત્રનું વરદાન આપ્યું હતું, અને આ એ જ વેપારીનો પુત્ર છે જેને 16 વર્ષનું આયુષ્યનું વરદાન મળ્યું છે. તો હવે આ છોકરાનું આયુષ્ય પૂરું થઈ ગયું છે. માતા પાર્વતીએ ફરી ભગવાન શિવને નિવેદન કર્યું, તે છોકરાને જીવતો કરો, જીવતો કરવાનો આગ્રહ કરે છે, ખૂબ ભગવાનને વિનંતી કરે છે. માતા પાર્વતીના આગ્રહ કરવાથી ભગવાન શિવને છોકરાને જીવતો કરે છે, છોકરાને જીવતો થવાનું વરદાન આપે છે. અને થોડી વારમાં તે છોકરો જીવત થયો, તે ઊભો થયો. શિક્ષા સમાપ્ત કરી તે છોકરો તેના મામાની સાથે ફરી તેના નગર તરફ તેના ઘરે જવા નીકળ્યો. તે બંને ચાલતા ચાલતા એ જ નગરમાં પહોંચ્યા જ્યાં તેના લગ્ન થયા. તે નગરમાં યજ્ઞનું આયોજન તે મામા ભાણિયાએ કર્યું. નજીકથી ગુજરતા રાજાએ યજ્ઞનું આયોજન જોયું તો તે તરત જ તે છોકરાને અને તેના મામાને ઓળખી ગયા. યજ્ઞના સમાપ્તિ પછી રાજા મામા અને ભાણિયાને તે છોકરાને મહેલમાં લઈ ગયા અને થોડા દિવસ તેને મહેલમાં રાખીને બહુ ધન સંપત્તિ આપી અને રાજકુમારી સાથે વિદાય કર્યા. આ બાજુ ભૂખ્યા અને તરસ્યા વ્યાપારી અને તેની પત્ની તેના છોકરાની રાહ જોતા હતા. એમણે પ્રતિજ્ઞા લીધી હતી કે જો તેમને તેના છોકરાના મૃત્યુના સમાચાર મળશે તો બંને તેના પ્રાણ આપી દેશે. પરંતુ જેવા જ એમને તેના છોકરાના જીવતા પાછા આવવાના સમાચાર સાંભળ્યા તો તે બહુ ખુશ થયા. તેની ખુશીનું કોઈ ઠેકાણું ન રહ્યું. તે શેઠ તેની પત્ની અને નગરવાસીઓ સાથે નગરના દ્વાર પર પહોંચ્યા અને તેના લગ્નના સમાચાર સાંભળીને પુત્રવધુ રાજકુમારીને જોઈને તેમની ખુશીનું તો કોઈ ઠેકાણું ન રહ્યું. તે તો ખૂબ ખુશ ખુશ થઈ ગયા. તે દિવસે રાતે ભગવાન શિવ તે વેપારીના સપનામાં આવ્યા અને કહ્યું, શેઠ, હું તારા સોમવારના વ્રત કરવાથી અને કથા સાંભળવાથી હું બહુ પ્રસન્ન છું. તે મારી ખૂબ મનથી ભક્તિ કરી છે, માટે તારા પુત્રને હું લાંબી આયુષ્યનું વરદાન આપું છું. પુત્રની લાંબી આયુષ્યનું વરદાન આપીને પામીને તે ખુશ થઈ ગયો. તે વેપારી ખુશ ખુશ થઈ ગયો. ભગવાન અંતર્ધ્યાન થઈ ગયા અને વેપારી તો ખુશ ખુશ થઈ ગયો. શિવ ભક્ત હોવાના કારણે અને સોમવારના વ્રત કરવાના કારણે વ્યાપારીની બધી જ મનોકામના પૂરી થઈ. તો આપણા ભોળાનાથ આટલા ભોળા છે. આ પ્રકારે જે પણ ભક્ત સોમવારનું વ્રત કરે છે કે કથા સાંભળે છે તેની ભગવાન શિવ બધી જ મનોકામના પૂરી કરે છે. પ્રેમથી બોલો Om Namah Shivaya. જો મિત્રો મારી વાર્તા સારી લાગે તો મારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. Thank.